માંળીયા હાટીના તાલુકા પંચાયતમાં મહિલા પ્રમુખની સામે અવિશ્વાસની દરખાસ્ત બાદ ટીડીઓ દ્વારા બોલાવેલ સામાન્ય સભા. અવિશ્વાસની દરખાસ્તને અનુલક્ષી માંળીયા હાટીના તાલુકાના પંચાયતના ચૂંટાયેલ સભ્યોના મત પ્રસ્તાવ પસાર કરવામાં આવ્યો. ચૂંટાયેલ વીસ પૈકી ઓગણીસ સભ્યોએ કર્યું મતદાન, સત્તર વિરુદ્ધ બેથી દરખાસ્ત થઈ મંજૂર. તાલુકા વિકાસ અધિકારી દ્વારા આગામી દિવસોમાં મહિલા પ્રમુખનું પ્રમુખ પદ રદ કરી નવા પ્રમુખ માટે યોજાશે કવાયત. માંળીયા હાટીના છેલ્લા દોઢેક માસથી તાલુકા પંચાયતના રાજકારણમાં ગરમાવો આવ્યો હતો. થોડા દિવસ પહેલા મુકાઈ હતી અવિશ્વાસની દરખાસ્ત, પરંતુ નાટકીય ઢબે પાછી ખેંચાઈ હતી. હવે નવા તાલુકા પંચાયતના પ્રમુખ કોણ તે શહેરભરમાં ચર્ચાનો વિષય. હાલ તો તાલુકા વિકાસ અધિકારી નવી બેઠક બોલાવે તેની રાહ જોવાઈ રહી છે. હાલ માંળીયા હાટીના તાલુકા પંચાયતમાં ભાજપ બહુમતી ધરાવે છે, તો કોને આપે છે મેન્ડેટ? અહેવાલ અલ્પેશ કકરાણા, જૂનાગઢ.
મારું નામ રણજીતસિંહ મસરીભાઈ યાદવ, માંળીયા હાટીના તાલુકા પંચાયતના ઉપપ્રમુખ અને આજની ખાસ બેઠકના અ, અધ્યક્ષ તરીકે ગત સત્તર તારીખે અમોએ માંળીયા હાટીના તાલુકા પંચાયતમાં પ્રમુખ નૈનાબેન આશીષભાઈ લાડાણી વિરુદ્ધમાં અવિશ્વાસની દરખાસ્ત મૂકવામાં આવેલ, જેમના અનુસંધાને જિલ્લા વિકાસ અધિકારી શ્રીએ તારીખ સોળ સાત બે હજાર ચોવીસ મંગળવાર સવારના અગિયાર કલાકે તાલુકા પંચાયત સભાખંડમાં ખાસ એજન્ડાની ખાસ મિટિંગ બોલાવવામાં આવેલ હતી, જેમના અનુસંધાને આજની મિટિંગની અંદર અ, માંળીયા હાટીના તાલુકા પંચાયતના વીસ સદસ્યશ્રીઓ ઉપસ્થિત રહેવામાં આવેલ, જેમાં એક એક સદસ્ય ગેરહાજર હતા અને બાકીના ઓગણીસમાંથી સત્તર સદસ્યશ્રીઓએ અવિશ્વાસની દરખાસ્તની તરફેણ અને પ્રમુખ આસ- અ, પ્રમુખ નૈનાબેન આશીષભાઈ લાડાણીની વિરુદ્ધમાં સત્તર સદસ્યશ્રીઓએ સંપૂર્ણ બે તૃતીયાંશ બહુમતીથી તેઓને અ, બાકાત કરવામાં આવેલ છે.
પંચાયતના પ્રમુખ શ્રી નૈનાબેન આશીષભાઈ લાડાણી વિરુદ્ધ જે અવિશ્વાસની દરખાસ્ત થયેલી હતી, જે સત્તર સભ્યો દ્વારા રજૂ કરવામાં આવેલ હતી, ત્યારબાદ માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રીના આદેશ અનુસાર આજની તારીખ સોળ સાત બે હજાર ચોવીસ ને અગિયાર કલાકે અ, અવિશ્વાસની દરખાસ્ત માટેની એક ખાસ સામાન્ય સભાનું આયોજન કરવામાં આવેલું હતું. એ સામાન્ય સભામાં અ, માંળીયા હાટીના તાલુકા પંચાયતના કુલ વીસ સભ્યોમાંથી સત્તર સભ્યો જે છે એ અવિશ્વાસ દરખાસ્તની તરફેણમાં મતદાન કરેલ છે, તેમજ બે સભ્યો જે છે એ અવિશ્વાસની દરખાસ્તની વિરુદ્ધમાં મતદાન કરેલ છે અને એક સભ્ય છે એ જે ગેરહાજર રહેલ છે. આમ આજની આ સભામાં અવિશ્વાસની દરખાસ્ત છે એ પસાર કરવામાં આવેલી છે અને પાસ થઈ છે.
સર, હવેની શું પ્રોસેસ?
હવે અ, પંચાયત ધારાના નિયમ મુજબ ત્રણ દિવસમાં છે અ, અવિશ્વાસની દરખાસ્ત જ્યારે પણ પાસ થઈ જાય છે ત્યારના ત્રણ દિવસ બાદ છે એ પ્રમુખશ્રી પોતાનું સ્થાન.